Dhari ગીરના જળજીવડી ગામે ધોળા દિવસે 1 યુવક અને 1 મહિલા ઉપર દીપડાએ હિચકારો હુમલો કરેલો હતો. amreli જિલ્લામાં ચાર પગનો આતંક ફરી જોવા મળેલો છે. Dhari ગીરના જળજીવડી ગામે દીપડાએ હુમલો કરેલો હતો. દિવસ દરમિયાન દીપડાએ ગામમાં આવી 1 યુવક અને 1 મહિલા ઉપર હુમલો કરી ઈજાગ્રસ્ત કરેલા હતા. યુવકને બચાવવા જતી મહિલા પર પણ દીપડાએ હુમલો કરેલો હતો. હાથ અને પગના ભાગે ઈજાઓ થયેલી હતી. બંને ઈજાગ્રસ્તોને amreli સિવિલ હોસ્પિટલ માટે સારવાર માટે ખસેડવામાં આવેલા છે. ઘટનાની જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચેલું હતું.
મારું નામ કિશોરભાઈ નારાયણભાઈ ભજાણિયા છે. હું રહું જળજીવડી. આ વારંવાર અમારા ગામમાં દીપડો આવી રીતે હુમલા કરે છે. આ પહેલાં અમારે એક મહિના પહેલાં બનાવ બનેલો છે. સુરેશભાઈ ભૂપતભાઈ વેકરિયા એમની દીકરી ઉપર હુમલો કરેલો છે. આ બીજો બનાવ છે કે અમારા જળજીવડી ગામની અંદર આ એક બાળકને હુમલો કરતા બચાવવા જતા કૈલાસબેન ધીરુભાઈ નગવાડિયા રહે જળજીવડી, એમને માથે દીપડાએ હુમલો કરેલો છે. હાથના ભાગે ઈજા પહોંચાડી છે, પગના ભાગે ઈજા પહોંચાડી છે. દીપડાની કાર્યવિધિ વન વિભાગ દ્વારા અત્યારે રેસ્ક્યુ ચાલુ છે. એ બાબતે અમે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દવાખાને સારવાર હેઠળ આવેલા છે.